તો આપણે જો બધાથી પહેલાં હે ને રાધા જાય છે, કેમ કે અત્યારે નાહી લીધું છે, થોડુંક ટાઢે પડે છે બધું. જો આમાં પાણી ભરી રહ્યું શરીરમાં, કેમ કે ટાઢ થોડીક વધારે છે આજે. અત્યારે બધા જ ગાયો બધી નાહીને આવી છે. ક્યાં ગઈ રતન આપણી? આ બધી હાલતી થઈ ગઈ ઘરે હવે, કેમ કે આપણે ખેતર ચારવા ગયા હતા, આગલા વીડિયો તમે જોયું હશે. તો એ પછી જો આપણે રતન અત્યારે બધી પલળી ગઈ છે. અરે નિરાતે જો ને આખું તપકાય છે, ધૂળની ડમરી ઉડાડતી જાય, નિરાતે જાય બધી. તો હવે બધાને ભેગા કરવા, પણ કેવી રીતે કરવા? કેમ કે હું ઊભા રહે હું તો વળી આમણી ભાગી જાય ખેતર બાજુ. પણ એના કરતાં આપણે સીધી જવા જ દઈ. વાહેથી બેકને માર્યો લાકડી તો એટલે ભાગી રહી ઘાઈ ગયા. તો આપણે સવારમાં જો ભેહું છોડી લીધી ને ભાગતી થઈ ગઈ છે. અત્યારે એને હાંકવા નથી પડતા, સિવાય ઓલી બે સિવાય, કેમ કે એને બેને ઊંધું જ ભાગવાનું છે. આ બધા હમણાં ભાગી આવી, આને જવું નથી. આજે તો પાડાને મોટાને લઈ લીધો ભેગો, બાજની તો સારું. તો સવારમાં જો બધી બેહું પટ્ટો પકડી લીધો, અત્યારે એકેને હાંકવા પડે બધા નિરાતે. હાલો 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 હાલો. આજે આપણે ભેગે થાય લગભગ પાડા ભેગા. તો આપણા ભૂતળાને એને વાંધો એ પડ્યો કે નાક તોડી નાખી દીધી, લાકડી નવી કાઢવી પડી આજે, કેમ કે ધુવાણામાં રાખી દો ને એટલે લાકડી મજબૂત થઈ જાય. રસોડામાં પડી હોય હાઈલી આવે. પાડા નાકર નથી, ખાલી કડું છે, દોરી ગોતીને નાડો લઈને બાંધવો પડશે લાંબો, જો સામે બીજો પાડો આવ્યો ને તો. અત્યારે જાય છે ખેતરમાં ગાય ઘા, છૂટ થઈ ગઈ બધી હો. તો આપણે જો બેહું બધી અંદર ખેતરમાં આવી જ ગઈ અને અડધી આવે છે, વાટ જોઈ બધી આવી જાય. તો અત્યારે આપણે છે ને ભેહું બધી જો ભેગી ચરે છે. આપણા ભાઈબંધનું ખાડું આવી ગયું ને પાડા આપણા એક ભેગો છે ને એક ઘરે રાખીએ. આપણો ભેગો આવ્યો તો ભાઈને ફોન કરી દીધો. પાડા તો અત્યારે આમ ત્રણ છે ભેગા, બે આપણા ને એક ભાઈબંધનો નકળો છે. તો આપણે જો ભાઈબંધને ગાય દીધી હતી, એ ગાય છે એ પહેલાં થોડાક 4-5 મહિના પહેલાં લઈ ગયા હતા આપણી પાસેથી જ. આપણે રેડી રખડતી હતી. કેમ છે, જોરદાર થઈ ગઈ. કમલ હતું નામ આપણે, કમલ હાલે.
હાલ હા, હવે જો કે વિયાવા માટે થઈ ગઈ છે, એ બી 25 દી કાઢી જશે. બાકી ભેહું બધી અડધી આમણી ભાઈ ગઈ ભૂર્યું જાફરી અને પાડો ભાઈનો આપણે સામે જ છે રહીએ જો, એટલે અમે નારિયેલી દેખાય અહીંયા ઘરે રાખ્યો. બીજો એક ભેગો છે ને નકળો છે જાફરીયો, ઓરિજિનલ જાફરાબાદી છે. આમાં ચરે વચમાં આ ઓરિજિનલ જાફરો છે. ભાઈ બન ભેહું ચારે હમણાં એ સાઈડ વહી ગઈ અડધી ભેહું, આપણી બધી આમણે ઘૂમરા ખાય. આ સાઈડ અડધી એની છે. આપણો પાડો નોખો જ છે અત્યારે, જો આપણો ચરે અહીંયા, કેમ કે બાજવાની બીક રહેતી ને એટલે પાડો બાંધી આવ્યો ઘરે જ, એક બાંધી આવ્યો, આ મારા ભાગી આવ્યો ભેગો, એટલે બધી ભેહું હવે આમણે હાંકી લે. કાં હતું? હાલો જા ચરવા જા. આજે હે ને અમારે ભેહું બધી બાજતી જ નથી, નકર કાયમી બાજન કરે. આજે નથી બાજતી એક, કેમ કે બધી ભેગી જ રખડે હવાની મેળે. અડધી આપણે આમે રખડે ને અડધી હોય ઓલી બાજુ ભાગી ગઈ ચરવા. એટલે બધા બે ખાડું ભેગા થઈ ગયા. 100 માલ છે અત્યારે ખેતરમાં, 100 માલ ઉપર હશે, કેમ કે 50 આપણી છે. આપણે આ ગાયોની ધ્યાન રાખવાનું વધારે, કેમ કે ગાયો જ જાય ઓલા બાજુ ચરવા. હાલો રતન, હાલો હાલો ગૌરી, હાલો આગળ હાલો. હવે આના આગળ બની છે બે ઓરિજિનલ, જો આ એક ખડેલી જાય. તો આ ભાઈબંધ પાસે જાફરો પાડો છે, અને બાપ પણ એમ જ હતો બોચ્યો માથારીયો. કેમ છે? આ બધી એની બેનું છે. પાડો વેચવાનો છે પણ અત્યારે નથી વેચવાનો ભાઈ, મોડો કીએ ફૂટી જામ છે, ફૂ ચાકરી નથી રાખી, કેમ કે બીજો મોટો પાડો છે કુંઢિયો, આપણે છે એના જેવું જ છે, પણ એ ઘરે રાખવો પડે અત્યારે, કેમ કે ભેહું ભેગી થઈ ગઈ ને પાડો આપણો ભેગો હતો એટલે બાંધી રાખ્યો ઘરે. તો અત્યારે આપણે બે ભાઈ બહેનો બેઠા રખડીએ અત્યારે, ભેહું બધી આશે અત્યારે. આપણે મુરુભાઈ સામે રાણો આવે છે.
કપે કપે એ રાણા યાર,
દેવાત ખવડો પાછી જેવો તેવો નહીં આવે થોડુંક ઝૂમ કરી.
તમારું સ્લો મોશન કરવા દિયો.
તો અત્યારે આપણા ભાઈ બંને ત્રણે ત્રણ ભેગા થઈ ગયા. આ મયુરભાઈ છે, આ સાઈડ મુરુભાઈ, આપણે ફાટેલી કોટવાર આપણે આપણી જો બધી ભેહું નાખી નાખી. હવે ગાયો જો નદીમાંથી બેસી ઊભી રહી ગઈ રાત તો. બાકી ધીરે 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 બધી જવા દઈ ભેગી કરી પછી હાકી આગળ. હવે પાડાને ધ્યાન કરો જો કેમનું ગયું પાડો આગળ ભાગ્યો તો પાણીમાં જ બેઠો હે. અત્યારે જાય એમ તો છે નહીં, બધું નથી નક્કી ના કહેવાય તોય પાડો એવું ધીરે રાધા વચમાં ઊભી રહી ગઈ. ગાયું પાણીમાં જ ઊભી રહી.
આ બધી ભેહું ભેગી ચરી જો હવે બધી જવા દઈ ઘરે. આમાં એક બે ગોતવા જો, વધારે આવ્યા નથી. ભાઈબંધની ભેહું આવી જ નથી ગઈ ભેગી. આપણે લગભગ તો રહી નથી એકે, આવી જ ગઈ. પણ ગોતવી પડે, એમાં ધ્યાન કરવી પડે તોય, કેમ કે એક બે નાના પાડડાને બીક હોય વધારે. નાના લગભગ બધા આવી જ ગયા છે. હા, આપણું આવી ગયું એટલે બધા આવી ગયા કા એમ ના? હાલો હાલો, આપણે ફૂલીઓ પકડી લેશી તું. હાલો ગાય ગા. તો આપણે ચાગલી જો હવે આપણે વાહે આવી ગઈ ને ઓલી બધી પાણીમાં વહી ગઈ. આને પાણીમાં જવું નહોતું, કેમ કે ઊંડું પાણી ને ટાઈટ પડે, તો માથે આવતી રહી. મેં કીધું હાલી માથે, આપણે વાહે ચડાવી તો પછી હાલી જાય ધીરે ધીરે. હાલો અહીં ઉતરી જા, નીચે ઉતરી જા, માર ઠેકડો માર, ભડકી ગઈ એને પડછાઈ જોઈ. હાલો હાલો, નીચે ઉતરી જા, હાલ હાલ, તો આવી ગઈ. બાકી બે નીકળવા માંડી હવે ઘરે ભાગીએ. કેમ છે બાકી જાગલી? તો આપણે જો ઘરે પહોંચ્યા, 1 વાગ્યાનું વિસલ વાગી ગયું. હાલો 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 હાલો, બે ચાર જ વાહે રહી ગયા હતા ને બધા નાખતા જાય. મેં કીધું કાંઈ કા હવે ઘરે જઈને ભૂકા મંડાઈ જાય, કેમ કે વાંથી પાછી પહોંચે ભૂખી થઈ રહી વળી, કેમ કે 2 કિલોમીટર માથે થાય હાલીને આવે. તો આપણો પાડો મરી ગયો ભેંવિયાણી, કેમ કે ટાઈટ બહુ ચડી ગઈ અને પાછો માંદો પડી ગયો હતો. ભેં પણ માંદી પડી ગઈ હતી, હજી દવા દીધી એમાં જર ના પડી. પાછી કાલે ડૉક્ટર પાસે, રવિવાર હતો ને એટલે ડૉક્ટર આવ્યા નહોતા, તો બીજા ડૉક્ટર સાંજે આવ્યા, જર પાડી ગયા. પાછો તાવ બહુ હતો, ભેં બહુ નબળી પડી ગઈ. ભેં બધી જો ચરીને આવી પણ ભૂકામાં પાછી મંડાઈ ગઈ. ભેંને પાસે જરૂર નથી પાડાની વધારે, કેમ કે માંદી પડી હતી ને એની વહાણ છે નહીં કે પાડો આવ્યો હોય મારો. પાડાને હવે મરી ગયું બિચાર. આ બધા બાંધા જો હવે ઘરે.